જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025ના ધોરણ 12ના નામાના મૂળ તત્વોના પ્રશ્નપત્ર નંબર 5ના વિભાગ સી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો હજુ આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. બરાબર છે મિત્રો? વિભાગ સી એની અંદર દાખલા નંબર 1 એટલે કે 31મો, એક્સ, વાય ને ઝેડ એક ભાગીદારી પેઢીના ભાગીદાર છે. ઝેડને વાયના હિસ્સાનો પાંચમો ભાગ અને એક્સને ઝેડના હિસ્સાનો બમણો ભાગ મળે છે. જો વર્ષના અંતે પેઢીનો નફો 1,92,000 હોય તો દરેક ભાગીદારને મળતી રકમ શોધો. તો ધારો કે વાયને 1 રૂપિયો નફો મળે છે, તો ઝેડને વાયના હિસ્સાનો પાંચમો ભાગ, તો એકનો પાંચમો ભાગ એટલે એક પંચમાંશ, અને એક્સને ઝેડના હિસ્સાનો બમણો ભાગ, તો એક પંચમાંશ ગુણ્યા બે એટલે બે પંચમાંશ. તો એક્સ જેમ વાય જેમ ઝેડ પ્રમાણ શું આવશે મિત્રો? 2:5:1. તો એક્સનો નફો શું થાય? 1,92,000 ગુણ્યા બેના છેદમાં આઠ એટલે 48,000. વાયનો નફો 1,92,000 ગુણ્યા પાંચના છેદમાં આઠ એટલે 1,20,000 અને ઝેડનો નફો 1,92,000 ગુણ્યા એકના છેદમાં આઠ એટલે 24,000. ઓકે, 32મો દાખલો. સુરેશ, મહેશ ને અરવિંદ એક ભાગીદારી પેઢીના ભાગીદાર છે. એમની વચ્ચે નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ 5:2:2 છે. બધા જ ભાગીદારોએ મળીને નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ બદલીને બેના છેદમાં નવ, ત્રણના છેદમાં નવ અને ચારના છેદમાં નવ નક્કી કર્યું. તો ભાગીદારે કરેલ ત્યાગની ગણતરી કરો. ઓકે મિત્રો, તો ત્યાગનું સૂત્ર શું થાય? જૂનો ભાગ માઇનસ નવો ભાગ. તો એસનો ત્યાગ બરાબર જૂનું પ્રમાણ હતું 5:2:2 એટલે પાંચના છેદમાં નવ અને નવું પ્રમાણ છે બેના છેદમાં નવ. બેના છેદ સરખા છે તો અંશનો સરવાળો થતો હોય તો સરવાળો, બાદબાકી થતી હોય તો બાદબાકી. પાંચમાંથી બે જાય એટલે ત્રણના છેદમાં નવ. એમનો ત્યાગ જૂનું પ્રમાણ બે નવમાંશ, નવું પ્રમાણ ત્રણ નવમાંશ, છેદ સરખા છે તો અંશનો સરવાળો થતો હોય તો સરવાળો અને બાદબાકી થતી હોય તો બાદબાકી. બેમાંથી ત્રણ જાય એટલે માઇનસ એકના છેદમાં નવ.
અને એનો ત્યાગ 2ના છેદમાં 9 માઇનસ 4ના છેદમાં 9 એટલે આવશે માઇનસ 2ના છેદમાં 9. ઓકે મિત્રો, પ્રશ્ન નંબર 33, જેમાં તમને કીધું છે કે તફાવત આપો માલ મિલકત નિકાલ ખાતાની પ્રથમ પદ્ધતિ અને માલ મિલકત નિકાલ ખાતાની બીજી પદ્ધતિ. એમાં પ્રથમની અંદર પહેલો એરો, એક સાથે સમગ્ર ધંધો વેચાય ત્યાં આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે બીજી પદ્ધતિ તો કે એક સાથે સમગ્ર ધંધો ન વેચાય ત્યાં આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો નથી. બીજું, આ પદ્ધતિમાં ચોપડા બંધ કરવા મિલકતના ખાતા બંધ કરી અને માલ મિલકત નિકાલ ખાતે લઈ જવાય. જ્યારે આ પદ્ધતિમાં મિલકતો વેચતા મિલકતના ખાતાની બાકી નફો કે ખોટ માલ મિલકત નિકાલ ખાતે નોંધાય છે. ત્રીજું, આ પદ્ધતિમાં દેવાના ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે નોંધાય છે. જ્યારે આ પદ્ધતિમાં દેવાની ચૂકવણી બાદ છેવટની બાકીનો નફો કે ખોટ માલ મિલકત નિકાલ ખાતે નોંધાય છે. ચોથું, માલ મિલકત નિકાલ ખાતાની પદ્ધતિમાં મિલકતને દેવાના ખાતા બંધ કરવામાં આવે છે. જ્યારે આ પદ્ધતિમાં મિલકતને દેવાના ખાતા ખુલ્લા એટલે કે ચાલુ રાખવામાં આવે છે. ઓકે મિત્રો, 34મો દાખલો, જેમાં તમને કીધું છે એ ને બી એની કુલ મૂડી 1,50,000 છે, એમાં 10,000 રોકડ છે. પેઢીની ચોખ્ખી મિલકત 1 લાખ છે અને મૂડીનું પ્રમાણ 4:1 છે. બીની મૂડી કરતાં એની મૂડી 20,000 છે વધુ ને માલ મિલકત નિકાલ ખાતાની ખોટ 20,000 હોય તો પેઢીનું વિસર્જન થયું હોય તો શરૂઆતનું પાકું સરવૈયું બનાવી એ અને બીની મૂડી શોધો. સૌપ્રથમ મિત્રો, કુલ મિલકતો 1,50,000, એમાંથી રોકડ 10,000 બાદ કરો એટલે 1,40,000. હવે ચોખ્ખી મિલકત બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા, બરાબર છે. તો 1 લાખ ચોખ્ખી મિલકત આપી છે, કુલ મિલકત 1.5 લાખ, એના ઉપરથી કુલ દેવા મળશે 50,000. હવે મૂડી, અનામત અને દેવા આ ત્રણેયનો ટોટલ એટલે કુલ મિલકત. તેમાં મૂડી અને અનામત આપણી પાસે નથી. દેવા 50,000 બરાબર 1.5 લાખ, તો મૂડી વત્તા અનામત 1.5 લાખમાંથી 50,000 બાદ એટલે 1 લાખ. હવે એનું પ્રમાણ તમને આપ્યું છે 4:1, તો મૂડી 1 લાખ ગુણ્યા 4ના છેદમાં 5 એટલે 80,000 અને અનામત 1 લાખ ગુણ્યા 1ના છેદમાં 5 એટલે 20,000. હવે તમને કીધું કે એની મૂડી બી કરતાં 20,000 વધુ છે. ધારો કે બીની એક્સ, તો એની કેટલી થાય? એક્સ વત્તા 20. હવે મૂડી 80,000 છે, એની મૂડી એક્સ વત્તા 20,000, બીની મૂડી એક્સ, તો એક્સ ને એક્સ બે એક્સ વત્તા 20,000 સામે ગયા તો ઓછા 80,000માંથી 20,000 એટલે 60,000 બરાબર બે એક્સ, એક્સ બરાબર 60,000 ભાગ્યા બે એટલે 30,000. તો એની મૂડી એક્સ વત્તા 20 એટલે 30 વત્તા બે એટલે 50,000. તો પાકા સરવૈયાની અંદર મિત્રો, મૂડી દેવામાં બંનેની મૂડી 50 ને 30 80, અનામત 20,000 અને દેવા 50,000. મિલકત લેણા માન્ય મિલકત 1,40,000 અને રોકડ ખાતે 10,000, બેનો ટોટલ 1,50,000, 1,50,000. દાખલા નંબર 35. 1 એપ્રિલ 2019ના રોજ જામનગર કોપર લિમિટેડ 12.5 ટકાના 12,000 કન્વર્ટેબલ ડિબેન્ચર 400ના ભાવે બહાર પાડ્યા. ડિબેન્ચર બહાર પાડતી વખતે નક્કી કરેલ શરત મુજબ બધા જ ડિબેન્ચર 5 વર્ષ પછી ડિબેન્ચરની મૂળ કિંમતના બદલામાં રૂપિયા 10નો એક એવા ઇક્વિટી શેર 50 ટકાના પ્રીમિયમથી આપવામાં આવ્યા. તો ઇક્વિટી શેરનું રૂપાંતર કરવામાં આવ્યું તો કંપનીના ચોપડે આમ નોંધ લખો. તો પહેલી આમ નોંધ આવશે મિત્રો, બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે 12,000 ડિબેન્ચર અને 400 રૂપિયા ભાવ, 48 લાખ 48 લાખ. બીજી આમ નોંધમાં ડિબેન્ચર અરજીને મંજૂરી ખાતે ઉધાર, તે 12.5 ટકાના ડિબેન્ચર ખાતે 48 લાખ 48 લાખ. ત્રીજી આમ નોંધ 12.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે 48 લાખ 48 લાખ. હવે ચોથી આમ નોંધમાં ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર 48 લાખ. હવે આપણે એને આપવાનું છે 10 રૂપિયાનો એક એવા 50 ટકાના પ્રીમિયમથી ઇક્વિટી શેર. તો 48 લાખ ભાગ્યા 10 રૂપિયાનો એક, 50% પ્રીમિયમ એટલે 5. તો 48 લાખ ભાગ્યા 15 કરો એટલે 32,000 આવશે અને એને ગુણ્યા ઇક્વિટી શેરની સંખ્યાને ગુણીએ એટલે 10 રૂપિયા લેખે 32 લાખ ઇક્વિટી શેર અને જામીનગીરી પ્રીમિયમ 16 લાખ. ઓકે મિત્રો, અને છેલ્લો પ્રશ્ન છે, ખુલ્લા બજારમાંથી ડિબેન્ચર ખરીદીને ડિબેન્ચર પરત કરવા અંગેની નોંધ. તો ડિબેન્ચર બહાર પાડતી વખતે કરેલી શરતો અનુસાર કંપનીને બજારમાંથી ડિબેન્ચર ખરીદવાની છૂટ મળે. કંપની ડિબેન્ચર પરત કરવાને બદલે ખુલ્લા બજારમાંથી ડિબેન્ચર ખરીદી શકે છે. બજારમાંથી ખરીદેલ ડિબેન્ચરનો બજાર ભાવ ઓછો હોય તો કંપનીને ફાયદો થાય. આમ ખુલ્લા બજારમાંથી ડિબેન્ચર ખરીદ્યા પછી એનો ઉપયોગ કંપની બે રીતે કરે છે. એક, સંચાલક મંડળ દ્વારા ઠરાવ કરી ખરીદેલા ડિબેન્ચર તરત રદ કરવામાં આવે, એટલે કે મારુતિ લિમિટેડ 100નો એક એવા 1000 ડિબેન્ચર બજારમાંથી જનૂના ભાવે ખરીદ્યા અને તરત રદ કર્યા, તો આમ નોંધ આવે પોતાના ડિબેન્ચર ખાતે ઉધાર, તે બેંક ખાતે 96,000 96,000.
બીજી આમનોંધ, ડિબેન્ચર ખાતે ઉધાર, તે પોતાના ડિબેન્ચર ખાતે 96,000, તે ડિબેન્ચર પરત કરતા નફો 4,000. તો જો ડિબેન્ચર દાસની કિંમત કરતાં વધુ કિંમતે ખરીદ્યા હોય તો તફાવતની રકમ ડિબેન્ચર પરત નુકસાન ખાતે ઉધાર થશે. બીજું, કંપની પોતાના ડિબેન્ચર બજારમાંથી ખરીદી તે ડિબેન્ચર રોકાણ તરીકે રાખી મૂકે. તો કંપની પોતાના ડિબેન્ચર ખુલ્લા બજારમાંથી ખરીદી રદ કરવાને બદલે તે રોકાણ તરીકે રાખે છે. તો કંપની પોતાના ફંડમાંથી અન્ય જામીનગીરી ખરીદવાને બદલે પોતાના જ ડિબેન્ચર ખરીદી રોકાણ કરે છે. કેટલીક વખત પોતાના જ ડિબેન્ચર ખુલ્લા બજારમાંથી ઓછી કિંમતે મળે છે. આમ કંપનીએ પોતાના જ ખરીદેલ ડિબેન્ચર ઉપર વ્યાજ ચૂકવવું પડતું નથી, એટલે પોતાના ખરીદેલ ડિબેન્ચર ભવિષ્યમાં બજારમાં વેચી શકાય છે. તો એ નોંધ આવશે, પોતાના ડિબેન્ચરમાં રોકાણ ખાતે ઉધાર, તે બેંક ખાતે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્નપત્ર નંબર 5ના વિભાગ C ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.